અમરેલી શહેરની એક એવી શાળા કે જ્યાં બાળકો અભ્યાસ કરે છે, જ્યારે વાલીએ પોતાના બાળકનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર માંગ્યું તો શાળાના સંચાલકોએ અન્ય શાળાનું પ્રમાણપત્ર વાલીને આપ્યું અને તે શાળામાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓને અલગ અલગ સ્કૂલના શાળા છોડ્યાના પ્રમાણપત્ર આપતા વાલીઓ પણ ચોંકી ઉઠ્યા છે. શું છે સમગ્ર હકીકત, આવો જોઈએ. અમરેલીના બાબરાના જગદીશભાઈ અને તેમના મિત્ર એમ બંનેના દીકરાને અમરેલીની ખાનગી નિત્યમ વિદ્યા સંકુલના નામે ચાલતી શાળામાં 35,950 હજાર ફી આપી એડમિશન કરાવ્યું હતું, જેમાં 12,000 રૂપિયા એજ્યુકેશન ફી અને 23,950 રૂપિયા હોસ્ટેલ ફી એમ મળીને કુલ 35,950 રૂપિયા ચેકથી ભરેલ છે. 6 માસ બાદ બાળકોને કોઈ કારણોસર સર ત્યાં નહીં અનુકૂળ આવતા વાલીઓમાં ત્યાંથી બાબરાની સ્થાનિક સ્કૂલમાં અભ્યાસ માટે બેસાડવા નિર્ણય કરાયો હતો, જેના માટે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર નિત્યમ સ્કૂલના સંચાલક પાસે મંગાવવામાં આવ્યું હતું. પરંતુ 3-4 દિવસ ગલ્લા તલ્લા કર્યા બાદ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું ત્યારે વાલીઓ પણ સ્તબ્ધ બની ગયા, કારણ કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર બંને બાળકોને અલગ અલગ શાળાઓનું આપવામાં આવ્યું હતું. એક ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને મોહનનગરનું સ્થળ ધરાવતી સુમધુર પ્રાઇમરી સ્કૂલનું પ્રમાણપત્ર અપાયું, તો બીજા 11મા ધોરણમાં અભ્યાસ કરતા બાળકને જયસિંહપરા રંગપુર રોડ ઉપર શિક્ષણ કાર્યથી 5 કિલોમીટર દૂર સુન્ની વિદ્યા મંદિરના નામે ચાલતી સ્કૂલનું આપવામાં આવ્યું હતું. ત્યારે શિક્ષણ વિભાગના અધિકારીઓના નાક નીચે આવી સ્કૂલો અમરેલીમાં કઈ રીતે ચાલે છે તે એક મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. બંને બાળકોની ફી પણ સંચાલક દ્વારા પાછી નથી આપવામાં આવી તેવું પણ જગદીશભાઈએ જણાવ્યું હતું.
મારું નામ જગદીશ વાવડિયા, બાબરા ગામે રહેવાસી. મારો દીકરો ઋષિત જગદીશભાઈ વાવડિયા અમરેલી સંકુલ નિત્યમ સંકુલમાં બેસાડેલો હસમુખ પટેલ ન્યા. અને મેં 6 મહિના એને અહીંયા ભણાવ્યો, પણ એને અનુકૂળતા નહોતી એટલે બાબરા મેં પાછો લઈ લીધો અહીંયા. અને ત્યાંથી લિવિંગ સર્ટી કઢાવવા માટે અવારનવાર 4 વાર મેં ધક્કા ખાધા હતા. મારી ભાણકીને મોકલ્યા હતા, પણ એને આપતા નહોતા. પણ કાલે મેં મારી કડક ભાષામાં થોડુંક જઈ અને કીધું ત્યારે મને એને લિવિંગ સર્ટી આપ્યું. એ આપ્યું એ આપણે જયસિંહપરામાં ટ્યુની વિદ્યા સંકુલ સ્કૂલ છે, ત્યાંનું આપ્યું મને. અને એણે મેં એને પ્રશ્ન કર્યો કે ભાઈ, મેં કીધું મારો છોકરો નિત્યમ સ્કૂલમાં ભણે છે તો તમે મને આનું કેમ આપ્યું? એટલે એણે મને એવું કીધું કે ભાઈ તમારે તો લિવિંગ સર્ટીથી કામ છે ને, ગમે એનું હોય. મેં કીધું એમ ન ચાલે. મેં કીધું પૈસા મેં તમને ચૂકવા છે, મારો છોકરો તમારી સ્કૂલમાં ભણે છે તો એમ કેમ? તો કે એ તો અમારે એવું ચાલતું હોય બધું, બરોબર છે. તો એમ ન ચાલે ભાઈ. મેં કીધું મારે તમારી સ્કૂલનું જ લિવિંગ સર્ટી જોઈએ છે, બરોબર છે. અને બીજા નંબરમાં મારો એક મિત્રનો છોકરો પણ ત્યાં 8મા ધોરણમાં ભણતો હતો, એને કંઈક સુમધુર સ્કૂલનું એને લિવિંગ સર્ટી આપેલું છે. એનું મારી પાસે પ્રૂફ છે. જો કોઈ પીડીએફ હું તમને નાખું છું તમારામાં, ઓરિજિનલ તો મેં અત્યારે મારા સ્કૂલે જમા કરાવવાના હતા એટલે મેં કરાવી દીધા છે. ઝેરોક્ષ જોઈએ તો મળી જશે એની.
આ બાબતે જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારીને પૂછવામાં આવ્યું, તેઓએ જણાવ્યું હતું કે અમે સ્થળ પર તપાસ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. હાલ સુમધુર સ્કૂલ દ્વારા સ્થળ ફેરવવા માટેની ફાઇલ મૂકી છે, પરંતુ મંજૂર મળી નથી અને સંસ્થા સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
અત્યારે જે મીડિયામાં ટ્રાયલ ચાલુ છે એમાં એક સ્કૂલ નિત્યમ સ્કૂલ કરીને, નિત્યમ સંકુલ કરીને છે, એને સુમધુરનું એક લિવિંગ સર્ટી આપેલું છે. અને અમારી ત્યાં ટીમ સ્થળ તપાસ કરવા ગઈ હતી તો સુમધુરે અમારી પાસે સ્કૂલ ફેરફાર કરવા માટેની અરજી કરી છે, પરંતુ હજી સુધી અમે એને મંજૂરી આપી નથી અને અમે એને સ્પષ્ટ ના પાડી છે કે જ્યાં સુધી અમે મંજૂરી ન આપીએ ત્યાં સુધી તમારે સ્થળ ફેરફાર કરવાનું નથી. આમ છતાં એ સ્કૂલે સ્થળ ફેરફાર કરી અને અત્યારે જે નિત્યમ સંકુલ કહેવાય છે, સહજ સિટી તરીકે સરનામું છે, ત્યાં આગળ ફેરફાર કરી નાખ્યો છે અને એની પાસે માન્યતા ન હોવાથી એને જૂની જે સુમધુર સ્કૂલ હતી એનું એલસી આપેલું છે. અમારા ધ્યાનમાં ટૂંકમાં જે તે સમયે આવેલું ત્યારે અમે એના સ્થળ ફેરફાર માટેની ફાઇલ એને રજૂ કરેલી, ત્યારે આપણે એને ના પાડેલી કે ભાઈ તમે સ્થળ ફેરફાર કોઈ પણ કાળે કરતા નહીં, છતાં એ નિયમોમાં ઉપરવટ જઈ અને સ્થળ ફેરફાર કરેલ છે, એટલે અમે એને નિયામક કક્ષા સુધી એને લઈ જઈશું અને એની માન્યતા રદ કરવા માટેની કાર્યવાહી કરવાની કાર્યવાહી કરશું. એ સ્કૂલોની આ જ પ્રકારની કાર્યવાહી થશે કે નિયમ અનુસાર કોઈ પણ બાળક છે એ અન્ય સ્કૂલમાં ભણતું હોય તો તમે તમારું એલસી આપી શકો નહીં, એટલે એના વિરુદ્ધ પણ બોર્ડમાં માન્યતા રદ સુધીની કાર્યવાહી કરવામાં આવશે. આની આ જ પ્રક્રિયા છે કે ત્યાં આગળ સ્થળ ફેરફાર માટેની બે અરજીઓ એણે કરેલી છે, પરંતુ અમે એને મંજૂરી આપી નથી, ડોક્યુમેન્ટ પૂરા નથી એની પાસે, છતાં એ લોકોએ અમારી મંજૂરી વગર અને અમને જાણ વગર બંને સ્કૂલોના સ્થળ ફેરફાર કરી નાખ્યા છે. એટલે અમે બંને સ્કૂલો વિરુદ્ધ નિયમાનુસાર કાર્યવાહી કરી અને બોર્ડ અને માધ્યમિક અને પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીને મોકલવાના છીએ અને આગળની કાર્યવાહી કરવા માટે સૂચના આપવાના છીએ. એ હજી અત્યારે અમારી ફાઇલ કમ્પ્લીટ થશે એટલે અમે બંને સ્થળ છે એની તપાસ કરશું. જો એ જગ્યાએ સ્કૂલ ચાલુ નહીં હોય અને ફેરફાર કરવા માટેની મંજૂરી આપશું નહીં. અત્યારે એક બાબરાની સ્કૂલ અમારા ધ્યાનમાં આવી હતી, જેની અમે બોર્ડને જાણ કરી દીધી છે, અને એક સ્કૂલ હજી અહીંયા અમરેલી શહેરમાં ઇનોવેટિવ કરીને છે, એને પણ સ્થળ ફેરફાર માગ્યો છે અને એને પણ જાણ વગર મંજૂરી પહેલાં એને સ્થળ ફેરફાર કરી નાખ્યો છે. એના વિરુદ્ધ પણ આ જ પ્રકારની કાર્યવાહી અમે ચાલુ કરી રહ્યા છીએ. બાબરા પંચશીલ નામની સ્કૂલ છે જે પ્રાઇમરીની મંજૂરી છે અને ઓમ વિદ્યાલય બેસે છે ત્યાં, એટલે ઓમ વિદ્યાલયનું સ્થળ અલગ છે પણ એ બેસે છે પંચશીલ સ્કૂલમાં, એટલે એ બાબતની અમે બોર્ડને જાણ કરી દીધી છે કે આની માન્યતા રદ કરવા માટેની કાર્યવાહી કરવી. કોઈના આશીર્વાદથી નથી હાલતી, જે પણ કાર્યવાહી કરવાની થશે એ નિયમ અનુસાર થશે જ તે, અને બોર્ડને પણ જાણકારી આપવામાં આવશે, કોઈ પણને છાવરવામાં નહીં આવે.
ત્યારે મહત્વની વાત તો એ છે કે અમરેલી શિક્ષણ વિભાગના નાક નીચે આવી શાળા કેટલીક ધમધમી રહી છે તે હવે તપાસનો વિષય બન્યો છે. અને હવે અમરેલી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા આ નિત્ય વિદ્યા સંકુલ અને સંચાલક સામે શું પગલાં લેવામાં આવે છે કે શું ભીનું સંકેલાઈ જાય છે તે આવનારો સમય જ બતાવશે.